હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી Food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું દહીં તિખારી. તો એના માટે મેં એક કપ દહીં લીધું છે, લસણની કળી છે વીસેક જેટલી, પાંચ છ કળી ઝીણી સમારીને લીધી છે, ગાર્નિશિંગ માટે ધાણા છે અને આમાંથી આપણે જીરું, હિંગ ને લાલ મરચું જોશે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે એના માટે પહેલાં લસણવાળી ચટણી બનાવશું. એના માટે મેં આ લસણ છે એ લીધું છે, એને આપણે થોડું ક્રશ કરી લેવું પહેલાં. હવે આપણે એમાં મરચું પાવડર નાખશું. બે ચમચી આપણે મરચું પાવડર લીધું છે, આ કાશ્મીરી મરચું પાવડર છે. હવે આપણે આને એકદમ સરસ ખાંડી લેવું અને એકદમ આપણી સરસ ચટણી તૈયાર કરશું. તો આપણું મરચું એકદમ સરસ વટાઈ ગયું છે, આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. આપણે એને કાઢી લેશું. હવે આપણે દહીં વઘારશું. તો હવે આપણે વઘારવાનું સ્ટાર્ટ કરશું. આપણે એક પેન લેશું, બે ચમચી જેટલું તેલ એડ કરશું. તો આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરશું, અડધી ચમચી. જીરું આમાં બિલકુલ ઓપ્શનલ છે, જો તમને આનો ટેસ્ટ ભાવતો હોય દહીં તિખારીમાં તો તમે લઈ શકો છો. જીરું થોડું ગરમ થાય એટલે આપણે એમાં હિંગ એડ કરશું. બે કડી ઝીણું સમારેલું લસણ છે એ એડ કરશું આપણે. બે મિનિટ માટે લસણને થવા દેશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. લસણ થોડું ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે એમાં એક ચમચી લસણવાળી પેસ્ટ એડ કરશું. આપણે એને પણ એક બે મિનિટ માટે સાંતળવાની છે. હવે આપણે એમાં અડધી ચમચી મીઠું એડ કરવાનું છે, ચપટી હળદર એડ કરશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. મિક્સ કરી લેશું બધાયને.
તો હવે આપણો મસાલો એકદમ સરસ પાકી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને આપણે એમાં દહીં એડ કરશું. આપણે એને મિક્સ કરી લેશું. તો આપણી દહીં તિખારી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. દહીં હંમેશા ગેસ બંધ કરીને જ નાખવાનું, નકર આપણા દહીંનું એકદમ પાણી થઈ જાય ને આપણી તિખારી સરસ નહીં બને. તો હવે આપણે આને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. થોડા ઉપરથી લીલા ધાણા એડ કરશું. તો તૈયાર છે આપણી દહીં તિખારી. બાજરીના રોટલા અને ભાખરી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ જરૂર એકવાર ટ્રાય કરજો. જો અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી Food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.